હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? મજામાં મજામાં જશો. એ ઊભો થા, ચાલ ફટાફટ. ગયા પપ્પા કામે?
જે જાન તું પેલું કરી ને આ રૂમાલ તું લાયો, આ રૂમાલ ક્યાં નાખ્યો?
હમ તો અત્યારે વાગી ગયા છે નવ અને બહારનો માહોલ જોવો ખાલી. હે જો જો, અત્યારમાં મહેમાન ભૂખ્યા થયા છે. મસ્તના સૂર્ય દાદા આવી ગયા છે અને એક મહેમાન તો અહીંયા છે, જુઓ ખાલી. તો કન્ટિન્યુ વ્લોગમાં જોતા રહીજો અમારા અને બધાને દર્શન કરાવું. જય રામાપીર. તો ગાઈસ, આપણું ટીવી કમ્પ્લીટ ફિટિંગ થઈ ગયું છે. અને ગાઈસ, અહીંયા અમારા ભાઈ એ એ જો સન, કઈ ટેન્શન હે? હમ તો ગાઈસ, અહીંયા આપણી સાયકલ પડી છે. હું અત્યારે આવી ગયો છું નોકરીથી અને હવે આપણે નાસ્તો ને એવું કરવાનું છે. બહારનું વાતાવરણ જુઓ તમે ખાલી, બહુ મસ્ત છે. તમને બહારનું વાતાવરણ બતાવું ખાલી, એટલું મસ્ત છે ને. ગાઈસ, હું તમને બહારનો નજારો પણ બતાવું, તમે જુઓ. આ છે બહારનો મસ્તનો નજારો, જો ખાલી. જો આપણી ગાડી અહીંયા પડી છે, આ બાઇક આપણું છે, પછી એક બાઇક આપણું આવ્યું. બહારનો નજારો તમે જોઈ શકો છો. તો કન્ટિન્યુ આપણો વ્લોગ જોતા રહેજો. અહીંયા આગળ કેટલું મસ્તનું ઝાડ પણ છે, તમે જુઓ. અહીંયા છે ચબૂતરો, અહીંયા છે પીપળો. જો ખાલી અહીંનો નજારો જુઓ ખાલી, કેટલો મસ્તનો છે. અને આ છે આપણું ઘર. ચાલો ગાઈસ, હવે આપણે નાસ્તો ને એવું કરી લઈએ અને નાઈ ધોઈને તૈયાર પણ થઈ ગઈએ. વિડીયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ નવા બ્લોગમાં, ત્યાં લગી બાય બાય.